મારા ભાઈઓ, બહુ થઈ ગયું હવે. તમે મારા બેકગ્રાઉન્ડમાં ફોટો અને વિડીયો લગાતાર જોતા હશો ભાઈ. એક દીકરી કે જેની ઉંમર માત્ર વીસ વર્ષ અને જે ડોહો એની ઉંમર પંચોતેર વર્ષ. મિત્રો, આ છોકરીના પપ્પાએ આ છોકરીના પાંચ લાખ રૂપિયામાં સગાઈ કરી નાખી. કેટલા વર્ષના ડોહા જોડે? પંચોતેર વર્ષના ડોહા જોડે ભાઈ. આ છોકરીની ઉંમર માત્ર વીસ વર્ષ અને ડોહાની ઉંમર પંચોતેર વર્ષ. હવે તમે વિચારો સાહેબ, વીસ વર્ષની છોકરી પંચોતેર વર્ષના ડોહા જોડે કઈ રીતે લગ્ન કરશે ભાઈ? એ દીકરી એટલી બધી રડી રહી છે સાહેબ કે જેને કોઈ આપણે કલ્પના ના કરી શકીએ. એના બાપે તો પૈસા ઘડી નાખ્યા, પણ એ દીકરીના આંસુ છે ને ભાઈ, એ જીવતે જી આ બાપને ભોગવવા પડશે ભાઈ. એ દીકરી બિલકુલ ખુશ નથી યાર. કોણ ખુશ હોય તમે જ વિચારો. મારી જોડે જ ભાઈ જો કદાચ કોઈ સાઠ કે સિત્તેર વર્ષની છોકરી કે ડોસી ગમે લગ્ન આપણે કરીએ ના કરીએ ભાઈ, કોઈ પણ ના કરે. આપણે આપણી આજુબાજુની કાસ્ટ સાથે જ લગ્ન કરીએ. મારી ઉંમર માની લો કે એકવીસ વર્ષ, તો મારી બાવીસ વર્ષ અથવા ત્રેવીસ વર્ષની છોકરી જોડે લગ્ન થઈ શકે, અથવા એનાથી નાની છોકરી જોડે મારા લગ્ન થઈ શકે. કેટલી નાની? તો કે ભાઈ વીસ વર્ષ હોય કે ઓગણીસ વર્ષ હોય, પણ એવું તો ન હોય કે ભાઈ રાત અને દિવસનો અંતર જોવા મળે. હવે ક્યાં વીસ વર્ષની છોકરી અને ક્યાં પંચોતેર વર્ષનો ડોહો લગ્ન કરી નાખ્યા, તમે જુઓ તો ખરી ભાઈ. એના બાપે પરાણે લગ્ન કરાવ્યા. આ દીકરીને તો જાવું નથી ત્યાં સાસરે, પણ એના મા બાપ આમ ધક્કો મારી મારીને મૂકે છે. આની કરતી તો જન્મ ન આપ્યો હોત ને તો સારું કહેવાય ભાઈ, કેમ કે જન્મ આપ્યો એ જ ખોટું કહેવાય. હવે આ દીકરીના જેટલા આંસુ પડશે ને એટલો એ બાપને જીવતા જીવે ભોગવવો પડશે. પાંચ લાખ રૂપિયા કોઈ મોટી રકમ નથી મારા ભાઈઓ. પાંચ લાખ કોઈ મોટી રકમ કહેવાય? તમે જ મને કહો, પાંચ લાખ કોઈ મોટી રકમ નથી, બહુ નાની રકમ કહેવાય. હવે એ પાંચ લાખ રૂપિયામાં તમે તમારી દીકરીને એ પંચોતેર વર્ષના ડોહા જોડે પરણાવી દીધી. શરમ કરો શરમ. બસ વિડીયોના માધ્યમથી હું બધા લોકોને અપીલ કરું, જેટલાના ઘરે દીકરીનો જન્મ થયો છે બધાને પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન, કેમ કે સાહેબ તમારા ઘરે લક્ષ્મીનો અવતાર એ માટે થયો કેમ કે તમારું ઘર ભાગ્યશાળી છે. હવે એ લોકોને અપીલ કરું કે સાહેબ તમે તમારી દીકરીને વેચતા નહીં, અને જો તમે તમારી દીકરીને વેચશો તો જિંદગીમાં તમે કોઈ દિવસ આગળ તો વધી જ નહીં શકો અને જિંદગીમાં અહીંયા દુઃખ બધું ભોગવવું પડશે. ઉપર જઈને કોઈ નથી ભોગવતું, જીવતા જઈએ અહીંયા ભોગવવું પડશે. એટલે દીકરીના પૈસા ન ઘડતા. બધા લોકોને અપીલ કરું, બધા એક જેવા નથી હોતા, અમુક લોકો હોય પણ જો વિડીયો જોયા પછી સુધરી જાય તો આપણે એ લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ કે આ વિડીયો જોયા પછી તમે પણ ખરેખર આ વસ્તુમાંથી દૂર નીકળી ગયા અને દીકરીના પૈસા નહીં ન ઘડો તમે. તો બસ આજ માટે આપણે આટલું રાખીએ, મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.